નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ 22 માર્ચ 2025 શનિવાર, તિથિ આઠમ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitranews. હવે આજના ટોપ 10માં મહત્વના સમાચારો પર એક નજર. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ શનિવારે નાગપુર પહોંચ્યા અને નાગપુર હિંસા અંગે સમીક્ષા કરી હતી. ત્યારબાદ મુખ્યમંત્રીએ મીડિયા સાથે વાતચીત કરતા તોફાનીઓ અંગે કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા હતા. તેમણે કહ્યું કે ઔરંગઝેબની કબર સળગાવતી વખતે ચાદર સળગાવવાની અફવા ફેલાવવામાં આવી હતી. હિંસાના વિડીયોની તપાસ કર્યા પછી 12 સગીરો સહિત 104 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ઉત્તર પ્રદેશના સહારનપુરથી એક હૃદયદ્રાવક સમાચાર સામે આવ્યા છે. અહીં ભાજપના એક નેતાએ પોતાની પત્ની અને ત્રણ બાળકોને ગોળી ધરબી દીધી હતી. આ ઘટનામાં બે બાળકોનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ત્રીજા બાળકનું હોસ્પિટલમાં મોત થયું હતું. ભાજપના નેતાની પત્ની ગંભીર રીતે ઘાયલ છે. તેને મોટી હોસ્પિટલમાં રિફર કરવામાં આવી છે. માહિતી મળતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તમામને હોસ્પિટલ લઈ ગઈ હતી, જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા બાદ પોલીસે ત્રણેય બાળકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા. ભારતીય રેલવેએ વંદે ભારત સ્લીપર ટ્રેનના પ્રથમ 16 ડબ્બાના પ્રોટોટાઇપ રેક માટે ફિલ્ડ ટ્રાયલ પૂર્ણ કરી લીધા છે. આનાથી વંદે ભારત કાફલાનો વિસ્તાર કરવાનું સરળ બનશે. કેન્દ્ર સરકારે આ અંગે સંસદમાં માહિતી આપી છે. પ્રોટોટાઇપ પહેલેથી જ બનાવવામાં આવી ચૂક્યો છે. પ્રક્રિયા હાલમાં અંતિમ તબક્કામાં છે. વંદે ભારત સ્લીપર ટ્રેનોના રોલઆઉટ માટે ચેન્નાઈમાં ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી એટલે કે આઈસીએફ ખાતે 16 કાર કન્ફિગરેશનમાં કુલ 10 રેકનું ઉત્પાદન કરવામાં આવશે. અવકાશયાત્રીઓ સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર તાજેતરમાં જ 9 મહિના પછી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનથી પરત ફર્યા છે. આ અવકાશયાત્રીઓ માત્ર 8 દિવસ માટે સ્પેસ સ્ટેશન ગયા હતા, પરંતુ કેટલાક કારણોસર તેમને આખા 9 મહિના સુધી અવકાશમાં રહેવું પડ્યું હતું. આ પછી રાષ્ટ્રપતિ ટ્રમ્પે હવે કહ્યું કે તેઓ જાણતા ન હતા કે અવકાશયાત્રીઓને અવકાશમાં વધેલા દિવસો માટે ઓવરટાઇમ પગાર મળ્યો નથી. આ કારણે ટ્રમ્પે કહ્યું કે તે અવકાશયાત્રીઓને પોતાના ખિસ્સામાંથી પૈસા આપશે. કુરુક્ષેત્રના કેશવ પાર્કમાં ચાલી રહેલા 1000 કુંડી યજ્ઞ કાર્યક્રમમાં અરાજકતા જોવા મળી હતી. યજ્ઞ કાર્યક્રમના આયોજક સ્વામી હરિઓમ દાસના અંગત સુરક્ષાકર્મીઓ પર ત્રણ લોકોને ગોળી મારવાનો આરોપ છે. ગોળીઓથી ઘાયલ ત્રણ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાંથી એકની હાલત નાજુક હોવાનું કહેવાય છે. મહાયજ્ઞમાં ભાગ લેવા આવેલા કેટલાક યુવકોએ વાસી ભોજન પીરસવામાં આવતા હોવાની ફરિયાદ કરી હતી, જે બાદ વિવાદ થયો હતો.
એર ઇન્ડિયા એરલાઇન ફરી એકવાર નિશાના પર છે. એનસીપી શરદ જૂથના લોકસભા સાંસદ સુપ્રિયા સુલેએ ફ્લાઇટના વિલંબ પર નારાજગી વ્યક્ત કરી છે અને સિસ્ટમ પર સવાલો ઉઠાવ્યા છે. તેણે એરલાઇનની જવાબદારી નક્કી કરવાની માંગ કરી છે. સુપ્રિયાએ કહ્યું કે આ ટ્રેન્ડનો એક ભાગ બની ગયો છે અને તે અસ્વીકાર્ય છે. સોશિયલ મીડિયા પર ભ્રામક સામગ્રી ફેલાવવા મુદ્દે કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. આ જ ક્રમમાં ભારતીય સિક્યોરિટીઝ અને એક્સચેન્જ બોર્ડ, સેબી એ સોશિયલ મીડિયા પર ગેરમાર્ગે દોરતી સામગ્રી દેખાડનારી 70,000થી વધુ પોસ્ટ અને એકાઉન્ટ ડિલીટ કરી નાખ્યા છે. સેબીએ યુઝર્સોના હિતમાં વર્ષ 2024મી અત્યાર સુધીમાં આ કાર્યવાહી કરી છે. સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદામાં કહ્યું કે જો પતિ પત્નીની આર્થિક અને સામાજિક સ્થિતિ સમાન હોય તો પત્નીને ગુજરાન ભથ્થું ચૂકવવાની કોઈ જરૂર નથી. આ નિર્ણય એક મહિલા દ્વારા તેના અલગ થયેલા પતિ પાસેથી ગુજરાન ભથ્થું મેળવવા માટે દાખલ કરાયેલી અરજીની સુનાવણી દરમિયાન આવ્યો છે. આ કેસમાં કોર્ટે જોયું કે બંને પક્ષો સહાયક પ્રોફેસર તરીકે કામ કરી રહ્યા હતા અને મહિલા સ્વતંત્ર રીતે પોતાની જરૂરિયાતો પૂરી કરવા માટે સક્ષમ છે. ગુજરાતના અમદાવાદ ખાતે આગામી 8 અને 9 એપ્રિલે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન થશે, જેમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા ભારતીય કોંગ્રેસ સમિતિની બેઠકના અસરકારક સંચાલન માટે વિવિધ સમિતિઓની રચનાના પ્રસ્તાવને તાત્કાલિક અસરથી મંજૂરી આપવામાં આવી છે, જેમાં રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ અને વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સહિતના નેતાને મોટી જવાબદારી આપવામાં આવી છે. રાજસ્થાનના પાંચ જિલ્લામાંથી પોટાશ એટલે કે પોટેશિયમની ખાણ મળી આવતા રાજ્યની કિસ્મત ચમકી ગઈ છે. આમ તો પોટાશનો મોટાભાગે ઉપયોગ ખાતરોમાં થાય છે અને ભારત તેની આયાત કરે છે. જો કે હવે કેન્દ્ર સરકારે રાજસ્થાનમાં પોટાશનું ખાણકામ કરવા માટે મે મહિનામાં હરાજી કરવાની તૈયારી કરી લીધી છે. આ ભારતની પ્રથમ પોટાશ ખાણ હશે. આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા સમાચાર અપડેટ સાથે જલ્દી મળીશું અને હા, YouTube channel સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.